તમે પાર્થ માટે છોકરીનું કહેતા હતા તે શું થયું? પેલા જગદીશને મળવા ગયા હતા ને?
હું એના ઘરે જ જતો હતો તો મને એ રસ્તામાં મળી ગયો, તો મેં એને વાત તો કરી છે અને એ પણ એની બેન માટે મૂર્તિઓ શોધે જ છે.
તો શું કીધું?
મેં એને કહ્યું કે જો તારી ઈચ્છા હોય તો મારા પાર્થ સાથે તારી બહેનનું લગ્નનું વિચારીએ. તો એણે મને એવું કહ્યું કે મારી બહેનને પૂછી અને પછી તમને ફોન કરીશ. આજે 2 દિવસ થઈ ગયા પણ હજી એનો કંઈ જવાબ આવ્યો નથી.
તમે ચિંતા ન કરો, એ છોકરીવાળા કહેવાય, એને વિચારવાનો સમય આપો. આમ પણ એને એકલા હાથે જ બધું કરવાનું હોય. એની ઈચ્છા હશે તો ફોન કરશે.
હા, આ કોના ફોનની રાહ જોવાઈ રહી છે?
અરે મારા મિત્રના દીકરો જગદીશ છે ને, એને હું મળ્યો હતો. તારા માટે કોઈ સારી છોકરી શોધવામાં મદદ કરે ને એટલે.
પપ્પા, તમે વાત આગળ ચલાવો ને એ પહેલા હું તમને એક વાત જણાવવા માંગુ છું.
કઈ વાત?
મમ્મી, પપ્પા, હું એક છોકરીને પ્રેમ કરું છું અને કોલેજ ટાઈમથી અમે બંને એકબીજાની સાથે છીએ.
અરે પણ મારા મિત્રની દીકરી સાથે તારા લગ્ન માટે વાત કરી છે એનું શું?
પપ્પા, હું તમારી લાગણીને સમજી શકું છું, પણ હું જેને પ્રેમ કરું છું ને એને જ મારી જીવનસંગીની બનાવીશ.
હા કાકા.
બેટા જગદીશ, શું થયું પછી? તારો કઈ જવાબ ના આવ્યો.
કાકા, તમે એકવાર ઘરે આવો, પછી આપણે બેસીને વાત કરીએ. કાકા, અત્યારે હું થોડો કામમાં છું, પછી તમને ફોન કરું.
હા, જો બેટા પાર્થ, મેં મારા મિત્રની દીકરી સાથે તારા લગ્ન માટે વાત કરી છે અને આપણે ત્યાં કાલે સવારે જોવા જવાનું છે.
પણ પપ્પા.
પણ બણ કાંઈ નહીં, મેં તને એકવાર કીધું ને કે કાલે સવારે આપણે તે છોકરીને જોવા જવાનું છે.
મમ્મી, તું પપ્પાને સમજાવ ને, આમ જાણ્યા જાણ્યા વગર છોકરીને હું કેમ પસંદ કરું? અને હું જે છોકરીને પ્રેમ કરું છું ને એની સાથે જ લગ્ન કરીશ.
દીકરા, તું ચિંતા ન કર. તારા પપ્પાની તો તને ખબર જ છે ને, એ જે વાત મનમાં લે છે ને એને કરીને જ રહેશે. પણ હું તારી સાથે છું, તો ચિંતા ન કર. આપણે એમ કરીએ, છોકરીને જોઈ આવીએ, પછી હા ના કહી દઈશું.
કદાચ હું એ છોકરીને જોવા જઈશ અને પપ્પા હા પાડી દેશે તો હું પાયલને અને તેના ભાઈને શું જવાબ આપીશ? ના ના, હું મારો નિર્ણય નહીં બદલું. હું પાયલ સાથે જ લગ્ન કરીશ, બસ. આ તો પપ્પાનું મન રાખવા તેની જોડે જઈશ, બસ, બીજી કોઈ વાત આગળ નહીં. હવે કાલે ખબર પડે કે એ છોકરી કોણ છે.
કેમ છો પાયલ?
જા.
આજે કોલેજ નથી જવાનું ને?
ના ભાઈ, નથી જવાનું. પણ કેમ પૂછો છો?
પાયલ, રમેશ કાકા જે આપણા પપ્પાના ખાસ મિત્ર છે, એ અને કાકી બંને આપણા ઘરે આવે છે આજે.
હા,
ઘણા સમય થઈ ગયો.
અચ્છા, તો તો બહુ સારું કહેવાય.
હા, લાગે છે તે જ આવ્યા. એક કામ કર, તું ફટાફટ નાસ્તો ને ચા કરી નાખ, બરોબર ને? હું એમને બેસાડું.
ઓકે.
હો કાકા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ કાકી.
જય શ્રી કૃષ્ણ. કેમ છો?
બસ મજામાં.
બેટા જગદીશ, તે ફોન કરવાનું કહ્યું હતું ને, એટલે હું તારા ફોનની રાહે હતો. પણ શું કોઈ ચિંતા જેવી વાત છે? તે તારી બહેન સાથે વાત તો કરી લીધી ને?
કાકા, મેં એ વાત કહેવાય તમને અહીંયા બોલાવ્યા છે. વાત જાણે એમ છે કે ફોન પર કહેવાય એવું હતું નહીં માટે.
કેમ છો કાકી? જય શ્રી કૃષ્ણ.
પણ બેટા, જે હોય સંકોચ રાખ્યા વગર વાત કર ને, આપણે વાતનો છેડો લાવીશું.
કાકા, મારી બેન કોલેજમાં એક છોકરાને પ્રેમ કરે છે અને એમની સાથે લગ્ન કરવાની જીદ કરી બેઠી છે.
મારા પાર્થને પણ આવું જ કંઈક છે. એ તો છોકરી જોવા આવવાની ના જ પાડતો હતો, પણ મારા કહેવાથી કદાચ આવતો હશે.
પાર્થ, અત્યારે?
હા. અરે મમ્મી પપ્પા, તમે લોકો અહીંયા?
અરે દીકરા, પહેલા તો તું મને એ કહે કે આટલો બધો લેટ કેમ થયો, અને પાછું મને પૂછે છે કે અહીંયા કેમ? મેં તો તને કીધું હતું કે મારા મિત્રની દીકરીને જોવા તારે અમારી સાથે આવવાનું છે.
એટલે કે આ પાર્થ તમારો દીકરો છે?
હા, પણ કેમ? તું ઓળખે છે ને?
અરે, મારી બેન જેને પ્રેમ કરે છે એ આ પાર્થ જ છે.
ઓહો, તો તો દીકરા હવે તો ખુશ છે ને? જેને તું પ્રેમ કરે છે એ પાયલ સાથે તારા લગ્ન કરાવીશું. અરે આ તો સોનામાં સુગંધ મળી ગઈ.
અરે તમે બંને પહેલેથી એકબીજાને પસંદ કરો છો તો રાહ શેની? કરો કંકુના. અને બેટા, તારી બેન અમારા ઘરે કોઈ દિવસ દુખી નહીં થાય, એને હું દીકરીની જેમ સાચવીશ. તું જરાય ચિંતા નહીં કરતો હો.
હા કાકા, મને હવે મારી બેનની કોઈ ચિંતા નથી. તમે પણ મારા પિતા સમાન છો.
હા હા, કેમ નહીં.
સાચવજો મારી ઢીંગલીને.
ના તો જલ્દી જલ્દી મુહૂર્ત લેવડાવો એટલે જલ્દી મારી પાયલોને મારા ઘરે લઈ જાઓ.
પાર્થ, પાર્થ, ઉઠો, ચલો થોડો નીચે નાસ્તો કરી લો. કેવી છે તબિયત?
ઠીક છે. ભાઈ, તને આ ઘરમાં કોઈ પ્રોબ્લેમ તો નથી ને? અને આમ પણ તું મને કંઈ વાત પણ નથી કરતી.
જે ઘરમાં સાસુ સસરાના રૂપમાં મમ્મી પપ્પા હોય અને મને મારા મમ્મીની યાદ પણ નથી આવવા દેતા, એવા મારા સાસુ જે મને દીકરીની જેમ વાલ કરે છે, તો મને શું પ્રોબ્લેમ હોવાનો?
તો હું શું મેડમ, આ આખી વાતમાં તમે મારું નામ એકવાર પણ નથી લીધું હો.
તમારું શું કહું, તમારી સાથે લગ્ન કર્યા પછી મારી જીવન ખૂબ જ સુંદર બની ગયું છે અને હું પોતાની જાતને ભાગ્યશાળી માનું છું કે હું આ ઘરની વહુ છું. હવે ચલો જલ્દી, મમ્મી પપ્પા રાહ જોતા હશે.
ચાલો.
શું કરે પાયલ બેટા?
મમ્મી, તમે ફ્રી થઈ ગયા?
હા.
ઓકે, તો તમે ને પપ્પા નાસ્તો કરી લો.
હા, પણ આ પાર્થ કા દેખાતો નથી? આજે એના ઓફિસ નથી જવાનું?
એ કહેતા હતા કે એમની તબિયત થોડી ઠીક નથી, તો એ થોડું લેટ જશે ઓફિસે.
કેમ અચાનક એની તબિયત ખરાબ થઈ ગઈ? આટલા વર્ષ થયા ને પાયલ, કોઈ દિવસ એની તબિયત ખરાબ નથી થઈ, એટલે મને થોડું લાગી આવે.
મમ્મી, તમે ચિંતા ના કરો, હમણાં જાગશે ને એટલે અમે તપાસ કરાવી આવશું. એમ પણ ઓફિસમાં હમણાં કામનું પ્રેશર રહેતું હશે ને એટલે થાક જેવું લાગતું હશે.
વાહ મારી દીકરી પાયલ, સાચું કહું ને તો તારી વહુ તો ભાગ્યશાળી હોય ને એને જ મળે. જો તો તારે આવે મહિનો પણ નથી થયો તે આખું ઘર તારા પર લઈ લીધું. ટાઈમે નાસ્તો બનાવો, સમયસર અમને દવા આપી અને બધાનું કેટલું ધ્યાન રાખે છે. સમયસર સવારે ઉઠી જવું અને પૂજા પાઠ પણ કરી લેવો. સાચું કહું ને તો મારી પોતાની દીકરી હોત ને તો એ પણ આટલું બધું ના કરે તમારા માટે.
મમ્મી, આ મારું જ ઘર છે અને ઘરનું કામ હું નહીં કરું તો બીજું કોણ કરશે? અને તમારે હવે આરામ જ કરવાનો છે, ઘરનું બધું જ કામ હું કરીશ.
તારી વાત બરાબર છે બેટા, પણ મને થોડું ઘરનું કામ કરવા દે તો સારું લાગે. આમ પણ આખો દિવસ મારો ટાઈમ તો જાય નહીં, એટલે કહેતી હતી લાવ થોડું કામ કરાવું.
મમ્મી, તમે કેવા સારા છો, તમે મારી માને ભૂલાવી દો એવા છો. ભગવાનને પ્રાર્થના કરીશ કે આપણા વચ્ચે સાસુ વહુનો નહીં પણ મા દીકરીનો પ્રેમ હંમેશા વરસાવતા રહે એવી હું ભગવાનને પ્રાર્થના કરીશ.
બેટા, હવે તું એમ કર, પાર્થને જો અને તેના માટે ગરમ દૂધ હળદરવાળું કરીને લઈ જા, અને એની તબિયત કેવી છે એ મને કહે.
સારું મમ્મી, હવે તમે અને પપ્પા બંને નાસ્તો કરી લો, નહીં તો ઠરી જશે.
સારું બેટા.
કેમ ચાલે છે ઘરમાં? તું વહુને બહુ ટકટક તો નથી કરતી ને?
હું શું કરવાનું ટક ટક કરું? અરે મેં તો સપનામાં નહોતું વિચાર્યું કે આવી સારી વહુ મળશે મને. એટલું ધ્યાન રાખે છે આપણું, સમયસર પૂજા પાઠ કરે, નાસ્તા પાણી કરે, આપણને સમયસર દવા આપે. આવી સારી વહુ તો ગોતવા જાય ને તોય ના મળે.
હા, આપણને સાચવવામાં કંઈ ખામી નથી રાખતી હો. અને એના હાથમાં તો અન્નપૂર્ણાનો વાસ છે. એ રસોઈ કેટલી સ્વાદિષ્ટ બનાવે છે.
આમ જ આપણો પરિવાર હસતો ખેલતો રહે અને સાથે મળીને રહે, એથી મોટી સુખની વાત કઈ કહેવાય? દીકરા, કેમ છે તારી તબિયત?
કેમ, શું થયું છે પાર્થને?
કઈ નથી થયું પપ્પા, આ ઓફિસમાં કામનું પ્રેશર થોડું વધારે રહે છે ને હમણાં, એટલે થાક લાગે અને થાકની થોડી તબિયત લૂઝ થઈ ગઈ છે.
પણ બેટા, આમ બેસી ન રહેવાય, તપાસ કરાવી લેવી સારી.
હા પપ્પા, અમે હમણાં હોસ્પિટલ જ જઈએ છીએ.
સારું બેટા, તું સાથે છો ને તો મને કોઈ ટેન્શન નથી. તો તમે લોકો એમ કરો, નાસ્તો કરી અને હોસ્પિટલ જઈ આવજો, અમે લોકો મંદિરે જઈએ અને પાછા ડોક્ટર શું કહે ને એ અમને આવીને જણાવજો.
સારું મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
પાયલ, હું વિચારું છું કે હમણાં મારે રજા આવે છે તો આપણે કંઈક બહાર ફરવા જઈએ તો તારું શું કહેવું છે?
હમણાં ક્યાંય નહીં. હા, પહેલાં મમ્મી પપ્પાને જાત્રા પર મોકલવાના છે. હમણાં એમની ઉંમર નાની છે, હાથ પગ ચાલે છે, ત્યાં જાત્રા પર જઈ આવે તો સારું જ કહેવાય ને.
તારી વાત સાચી છે. તો આજે સાંજે જ આપણે મમ્મી પપ્પાને વાત કરી જાત્રાએ જવાની, એ લોકોને ખૂબ ગમશે. અને તું પણ તારું વચન નિભાવવાની કોશિશ કરે છે એટલે હું બહુ જ ખુશ છું.
મેં તમને કીધું હતું ને કે હું શિકાયતનો મોકો નહીં આપું.
Thank you so much and I love you.
I love you too.
આ પાર્થને પાયલ હજુ આવ્યા નહીં, બહુ વાર લાગી.
કઈ નહીં, હોસ્પિટલ ગયા છે, બસ આવતા જ હશે. આ જો આવી ગયા, લ્યો. ક્યાં ના રાહ જોવો તાર બાપ.
બેટા પાર્થ, શું કહ્યું ડૉક્ટરે?
કંઈ નહીં પપ્પા, થોડો આરામ કરશો ને એટલે સારું થઈ જશે એવું કીધું.
અચ્છા.
કંઈ ચિંતા જેવું નથી.
મમ્મી પપ્પા, તમારા માટે એક સરપ્રાઈઝ છે.
સરપ્રાઈઝ?
હા મમ્મી, અમે બંને નક્કી કર્યું છે કે તમે આ વર્ષે ચારધામની જાત્રા પર જશો અને આપણા સગા સંબંધીઓ સાથે છે એટલે કોઈ ચિંતાની જરૂર નથી. હાથવારો સારો છે ને એટલે તમે જઈ આવો, એટલે અમને પણ શાંતિ.
અરે દીકરા, સાચું સ્વર્ગ અને સાચી જાત્રા તો આપણી અંદર જ રહેલી છે. આપણે બધા આટલા બધા હળી મળીને પ્રેમથી સાથે રહીએ છીએ તો એનાથી મોટી જાત્રા કોઈ જ નથી.
પાર્થ, પાયલ, સાચું કહું ને તો ભગવાન આપણા અંતર આત્મામાં જ વસેલા હોય છે અને બહાર ગોતવા જવાની જરૂર નથી હોતી. આપણા જીવનને સત્ય, પ્રેમ, નિષ્ઠા અને નિસ્વાર્થથી ભરી દઈએ ને તો ચારે ધામની જાત્રા આપણા ઘરમાં જ છે. છતાંય તમે બંને કહો છો તો અમે લોકો વિચારશું.
એમાં વિચારવાનું શું હોય મમ્મી? અને જો તમારે શોપિંગ કરવી હોય તો હું છું ને, હું આવીશ ને સાથે, અને તમારું પેકિંગ પણ હું જ કરીશ.
અને પપ્પા, તમારે કાંઈ પણ લાવવું હોય ને તો મને કહેજો, હું લઈ આવી આપીશ.
અરે વાહ, સારું, તો હવે કરો જાત્રાની તૈયારી.
હા,
હા, હવે તું મમ્મીને શોપિંગ કરવી શોપિંગ કરાવી આવ, અને પપ્પાને કાંઈ લેવું હોય તો એ હું લઈ આવી આપીશ, બરાબર?
પાર્થ, મમ્મી પપ્પા જાત્રા ગયા અને 10 દિવસ થઈ ગયા, હજી કેટલા દિવસ રોકાવાના છે?
એ તો મને પણ કાંઈ ખબર નથી. ગયા ત્યારે કહેતા હતા કે 10-12 દિવસ રોકાશે, પણ મને ટેન્શન એ વાતનું છે કે મારે ધંધામાં ખોટ આવી છે અને ખબર પડશે ને તો એ લોકોને હું મોઢું શું બતાવીશ.
ચિંતા નહીં કરો, બધું સરખું થઈ જશે.
કોઈ આવી લાગી જતો.
અરે મમ્મી પપ્પા આવી ગયા.
પપ્પા, મને ફોન કર્યો હતો, હું લેવા આવી જાત.
અરે પણ બધા જોડે હતા અને અહીંથી જ બધા નીકળ્યા હતા એટલે આવી ગયા.
મમ્મી પપ્પા, કેવી રહી તમારી જાત્રા?
બહુ સરસ. પણ બેટા, આ મેં શું સાંભળીએ છીએ, તે નવી ઓફિસ કરી છે અને એમાં પણ બહુ મોટી ખોટ આવી છે. અમે ગયા પછી આટલું બધું થઈ ગયું, કેવી રીતે?
અરે મમ્મી, તમે લોકો હજી આવ્યા છો, થોડો આરામ કરો, પછી હું તમને બધું સમજાવીશ. આમાં મારો કાંઈ વાંક જ નથી.
તો આ બધું થયું કેવી રીતે? તું મને સમજાવીશ કે હજુ આમ જ ચૂપ જ બેસીશ? અરે મેં તને કેટલી વખત કીધું છે કે વેપારી પાસે એટલા બધા રૂપિયા ભેગા ના થવા દેવાય, અને એ પણ પાછો દિલ્હીનો ઓર્ડર. આખું વરસ થાય આટલા બધા રૂપિયા રળતા, અને મારો બેટો એક જ ઝાટકે બધા ઉપાડી ગયો.
પપ્પા, આપણે શરૂઆતથી જ એની સાથે ધંધો કરીએ છીએ. આજ દિવસ સુધી 5 રૂપિયા એને બાકી નથી રાખ્યા. પણ મને એ નથી સમજાતું કે એણે આવું કેમ કર્યું. હું કોના પર વિશ્વાસ કરું પપ્પા, એ જ સમજાતું નથી.
કંઈ નહીં, તેના ભાગ્યનું હશે એ લઈ ગયો. હવે બધું થઈને કેટલું ચૂકવવાનું રહેશે? હવે આપણે ઘરમાં જોગવાઈ થાય તો ઠીક છે, નહીં તો વહુના ઘરેણાં અને મારા ઘરેણાં વેચી દઈશું અને એનું દેવું ભરી દઈશું. અને જ્યારે ફર થાય ત્યારે વહુના ઘરેણાં કરાવી આપીશું.
સારું, તમને જે ઠીક લાગે ને એ કરજો.
હજુ તો લગ્નને 2-3 મહિના થયા અને ઘરેણાં વેચી નાખીએ એ મને યોગ્ય નથી લાગતું. અને તમે જોયું પાયલ કેવી ગુસ્સો કરીને ગઈ? આ વાત મને ગમતી નથી.
પાર્થ, તું જા પાયલ પાસે.